હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ગાઈસ, અત્યારે તો થોડુંક ફેર છે. અત્યારે તો મેં બિસ્કિટ અને દૂધ ખાધા અને રાતે રાતનું મને ઉલટી થઈ હતી અને અત્યારે તો થોડું ફેર છે. અને અત્યારે મારી ફૂઈની સગાઈ છે, એટલે મને ફેર હશે તો હું જઈશ, નકર નહીં જઈશ, ઘરે રહીશ. અને રાતનો ઉલટી થઈ હતી ગાઈસ. દવા બવા પી લો, એટલે મળીએ હવે થોડીક વાર પછી. તો ગાઈસ, હું મસ્ત રેડી થઈ ગઈ છું, તમે જોઈ શકતા હશો. આજ અમે નવા કપડાં પહેર્યા છે, ઓનલાઈન મંગાવ્યા છે અને નેલ્સે પણ ચોંટાડ્યા છે, નેલ્સ. અને અમે ટ્વિનિંગ કર્યું છે, તમને ખબર તો હશે, અમે ટ્વિનિંગ જ કરીએ છીએ. તો કમેન્ટમાં કહી દેજો હું કેવી લાગુ છું. હેલો ગાઈસ, હું કેવી લાગુ છું? ગાઈસ, હવે અત્યારે આવ્યો છે સગાઈમાં, અહીંયા બધા મહેમાન બેઠા છે. તો ગાઈસ, સગાઈમાંથી આવી ગયા છે અને કપડાં ચેન્જ કરી લીધા છે, ફ્રેશ થઈ ગઈ છું મસ્ત. તો ગાઈસ, આ તો રસોઈમાં પકે છે ચિકન દાના. તો ગાઈસ, ત્યાં બને છે ચિકન દાના, મારા ફેવરેટ. ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનું. આ જમવામાં છે ચિકન. તો ચાલો તમને બતાવું. આ છે ચિકન અને લીંબુ અને આ છે ગાંઠિયા અને મોહનથાળ. હાલો તમે પણ જમવા. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, હું રેડી થઈ ગઈ છું મસ્ત. અને આજ અમે જાય છે આશાબા પીરે, અમારા ઘર પીરે. આજે અમારા મોટા બાની માનતા છે એટલે. તો ગાઈસ, હાલો બધાની આજ ખાવા. તો ગાઈસ, હવે જાય છે એમણા માની દરગાહે, નિયાજ ખાઈ લીધી છે. તો ચાલો તમને પણ દુઆ સલામ કરાવીશ.
मेरी बात बन गई है,
ओ मेरी बात बन गई है,
आका तेरी बात करते करते
मेरी बात बन गई है, आका तेरी बात करते करते मेरी बात।
ગાઈસ, ત્યાં છે મહેસામાની દરગાહ અને ઉમાં પણ દરગાહ છે. પાંચ પાંચમીની દરગાહ છે વહાં પર. તો ચાલો તમને દુઆ સલામ કરાવું.
बन गई है, आका तेरी बात करते करते मेरी
मेरी बात बन गई है, तेरी बात करते करते
मेरी बात बन गई है, तेरी बात करते करते मेरी बात बन गई है, तेरी बात करते करते।
तेरे शहर।
અમે બગીચા આવેલી બેન. તો ગાઈસ, જમી લીધું છે, તો હવે અહીંયા બેઠા છીએ. તો આજનું વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. તો મારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ, કોમેન્ટ જરૂર કરજો. બાય, ટાટા, આવજો.